ઉત્તર ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર એક ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શામળિયાને 4.25 કરોડની વધુની કિંમતનો સોનાનો મુગટ ભેટમાં આપવામાં આવ્યો. ભક્તોએ અર્પણ કરેલા દાગીનામાંથી આ મુગટ તૈયાર કરવામાં આવ્યો. 3 કિલો સોનું, 700 ગ્રામ હીરા સહિત નવરત્નોનો ઉપયોગ કરી આ મુગટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેને બનાવવામાં અંદાજિત 3 મહિનાથી વધુનો સમય લાગ્યો હતો. દર્શક મિત્રો, શામળાજી એ ભક્તોની અતૂટ શ્રદ્ધા અને સમર્પણનું એક પ્રતીક છે. આજે ભગવાનને પહેરવામાં આવેલા આ મુગટની મંદિરની શોભામાં અભૂતપૂર્વ વધારો થયો છે. મુગટની ઝળહળતી ચમક અને નવરત્નોની સુંદરતાએ મંદિરમાં વાતાવરણને વધુ પવિત્ર અને આકર્ષક બનાવ્યું છે. ભક્તોની શ્રદ્ધાના પ્રતીક સમાન આ મુગટથી ભગવાન શામળિયા વધુ ઝળઝળી રહ્યા છે. ભગવાનને અર્પણ કરવામાં આવેલા આ મુગટ ભક્તો દ્વારા અર્પણ કરાયેલા સોના ચાંદીના દાગીનામાંથી બનાવવામાં આવ્યા હતા. શામળાજી મંદિરમાં દૂર દૂરથી ભક્તો કાળિયા ઠાકરના દર્શન કરવા આવે છે અને પોતાની શ્રદ્ધા અનુસાર ભેટ સોગાદ પણ અર્પણ કરી રહ્યા છે. આ ભેટ સોગાદોનો ઉપયોગ મંદિરના વિકાસ અને ભગવાનના શણગાર માટે કરવામાં આવે છે. આ કલાત્મક મુગટ અમદાવાદના શ્રી હરિ ક્રિએશન કંપનીના 10થી વધુ કુશળ કારીગરો દ્વારા બનાવવામાં આવ્યો હતો. મુગટનો કુલ વજન 3 કિલો છે, જેમાં 700 ગ્રામ હીરા જડવામાં આવ્યા હતા. આ ઉપરાંત મુગટમાં કલગી અને કુંડળ સહિત નવરત્નો પણ જડવામાં આવ્યા હતા, જે તેની સુંદરતામાં વધારો કરે છે. આ ભવ્ય મુગટને બનાવવામાં લગભગ 3 મહિનાનો સમય લાગ્યો હતો, જે કારીગરોની મહેનત અને કલાત્મકનો પુરાવો છે. ખાસ વાત તો એ છે કે કારીગરોએ મજૂરી પણ માફ કરી દીધી છે, જે તેમની ભક્તિ અને સમર્પણને દર્શાવે છે.
સમગ્ર મુગટ બનાવવામાં 3થી 3.5 મહિનાનો સમય લાગ્યો હતો, જેની અંદર નવરત્ન લાગેલા છે. પાના, માણેક, હીરા, પોખરાજ એવા નવરત્ન લાગેલા છે. ખૂબ જ સુંદર કાર્ય બન્યું છે.
વિષ્ણુ ભગવાનનું કમળ,
વિષ્ણુ ભગવાનનું કમળ સેન્ટરમાં લાગેલું છે અને મોરપીંછ પણ લાગેલા છે અંદર.
મોર.
અને 10થી 12 કારીગરોએ સંપૂર્ણ કામ 3થી 3.5 મહિનામાં પૂર્ણ કર્યું છે.
જય શામળિયા.
જય શામળિયા.
આજે શામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી, અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે. અને આ આખું મુગટનું જે કામ કર્યું છે તે અમદાવાદના સ્નેહલભાઈ સોની, શ્રી હરિ ક્રિએશન અને કેબી ઝવેરી કંચનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી આ શક્ય બન્યું છે. ખૂબ ટૂંક સમયમાં આ લગભગ 3 કિલો ગોલ્ડ અને 700 ગ્રામ ડાયમંડ એમ 3.5 કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરપીંછ સાથે, કલગી સાથે ખૂબ સરસ જાજરમાન આજે ખૂબ આનંદ છે જોઈને.
અને સ્નેહલભાઈનો પણ આજે, સ્નેહલભાઈ સોની અમદાવાદના છે અને એમણે આ આખા મુગટનું જે કંઈ કામ કર્યું એમાં કોઈ જાતનું ચાર્જ લીધો નથી. એમની એક સેવા ભાવના, આશરે લગભગ 45થી 50 લાખ રૂપિયા મજૂરી લેબર થાય તે એમણે એમના પરિવાર તરફથી આજે અહીંયા ભગવાનને અર્પણ કર્યા છે. આજે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મુગટ આશરે લગભગ મજૂરી સાથે ગણીએ તો 4થી 4.25 કરોડનો મુગટ છે અને ખૂબ સારો. અને એમણે જયપુર અને ઘણા બધા સ્ટેટમાંથી સારા ડાયમંડ મંગાવ્યા છે અને ખૂબ સરસ એનું પેકિંગ, એના બોક્સ એક્રેલિકના મુંબઈમાં બનાવ્યા છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેબી ઝવેરીમાંથી ભરતભાઈ, એમનું પણ સતત માર્ગદર્શન મળ્યું છે. હું સૌનો આભાર માનું છું. અને આજે આવા પવિત્ર દિવસે આટલા આ મુગટની પધરામણી વખતે અરવલ્લી જિલ્લાના તમામ મીડિયા અત્રે હાજર રહ્યા, એમણે કવર કર્યું. આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળિયાને જે વર્ષોથી એક ઈચ્છા એવી હતી કે ભગવાનને સુંદર મજાનો એક સોનાનો એક મુગટ અર્પણ થાય, એવો ભાવ ભગવાને આજે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કર્યો છે. સુંદર મજાનો ભગવાનનો સોનાનો મુગટ આશરે 3 કિલો સોનાથી સુસજ્જ કરી ભગવાનને અર્પણ કરાયો છે અને એના દર્શન કરી ભક્તો ખૂબ જ ધન્યતા અનુભવે છે. આજે ધર્મની સ્થાપના માટે રામચંદ્ર ભગવાને જન્મ લીધો હતો. આવા પાવન પ્રસંગે આજના રોજ ભગવાન શામળિયાને સુવર્ણનો સોનાનો સંપૂર્ણપણે મુગટ અર્પણ કરી અને ભક્તો તેના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.